દોસ્તો, ક્યાં રજૂઆત કરવાની? તમારી રજૂઆત તલાટી મંત્રી સાંભળે નહીં, સરપંચ સાંભળે નહીં, મામલતદાર સાંભળે નહીં, જિલ્લા પંચાયત સભ્ય સાંભળે નહીં, ધારાસભ્ય સાંભળે નહીં, સાંસદ સાંભળે નહીં, કલેક્ટર સાંભળે નહીં, એસપી સાંભળે નહીં. તમને એમ થાય સરકારમાં કહો તો સરકારમાં સર્કસ છે, કહેવાનું કોને દોસ્તો, કોને કહેવાનું? અને તમને એમ થાય ગોપાલભાઈ ધારાસભ્ય છે, હું ગોપાલને કહું, હું ગાંધીનગરમાં જાઉં તો કોને કહું? ન્યા બધા સર્કસના સિંહની જેમ બેઠા સર્કસ ચાલે છે. ક્યાં રજૂઆત કરશો? આ જમીન માપણીના કારણે દોસ્તો ગુજરાત આખાના ખેડૂતોને અત્યારે તકલીફો પડી રહી છે. અનેક લોકોને ધિરાણ નથી મળતું, અનેક લોકોએ લેન્ડ ગ્રેબિંગની કુટુંબ પરિવારમાં ફરિયાદો દાખલ થઈ ગઈ છે, અનેક લોકોને ભાઈઓ ભાગમાં તકલીફ પડે છે, અનેક ખેડૂતોને રસ્તાના પ્રશ્નો આવ્યા છે. કોઈ સાંભળવા વાળો નથી. કાગળિયા ઉપર કાગળ, કાગળ ઉપર કાગળ, થેલીઓ મોટી થતી જાય છે પણ પ્રશ્નો ઘટતા નથી. કાગળવાળી થેલી મોટી થઈ ગઈ છે. શરૂઆતમાં પાંચ કાગળ હોય, પછી બીજા પાંચ, ત્રીજા પાંચ, દરેક ખેડૂતના ઘરમાં એક કાગળની થેલી હશે. મારી વાત સાચી છે ખોટી? અને એ થેલી ટૂંકી પડતી જાય છે, એટલા પ્રશ્નો વધતા જાય છે, એટલા પ્રશ્નો વધતા જાય છે, પણ સરકાર સુધી કઈ પહોંચતું નથી. મિત્રો, સાવ સર્કસ હાલે છે ગાંધીનગરમાં. ક્યાં સુધી આપણે આ બધું સહન કરશું? અને સરકાર પાસે આશા રાખી રાખીને કેટલી આશા આપણે રાખી, વિચારો. ધારો કે આપણે સરકાર પાસે એવી આશા રાખી કે સરકાર આપણા બાળકોને ભણાવે, અમે તો નથી ભણ્યા ભાઈ, તો તમે અમારા છોકરા ભણાવો. ધારો કે આમ જનતા, ગુજરાતના કરોડો લોકો સરકાર પાસે, ભાજપ પાસે એવી આશા રાખે કે તમે અમારા છોકરા ભણાવો. સરકારે શાળાના ઠેકાણા ન રહેવા દીધા, શાળામાં માસ્તર નહીં, કોમ્પ્યુટર નહીં, શાળાના બિલ્ડિંગના ઠેકાણા નહીં. તો જનતાએ વિચાર્યું કે મેલ સરકાર પડતી ભાઈ, અમે અમારા સમાજની કે જ્ઞાતિની કે ટ્રસ્ટની ગમે એ પ્રાઇવેટ શાળા બનાવીને એમાં ભણાવી લઈશું. સરકારે સરકારી શાળા ન બનાવી તો જનતાએ પોતાની રીતે પ્રાઇવેટ વ્યવસ્થા ઊભી કરીને છોકરા ભણાવવાનું ચાલુ કર્યું.